Surat શહેરના ઓલપાડ વિસ્તારના પરા મહોલ્લાના જમીન દલાલ અંજર અલીની હત્યાની સોપારી આપનાર મુખ્ય સૂત્રધાર આરોપી ઇસ્માઇલ ઘોડાવાલાને સુરત જિલ્લા ગ્રામ્ય એલસીબી પોલીસે અને તેમની ટીમે શનિવારે સુરત શહેરના કેબલ બ્રિજ પરથી દબોચી લીધો. ઓલપાડ ટાઉનના પરા મહોલ્લામાં મસ્જિદ પાછળ ગુરખવાડમાં રહેતો જમીન દલાલ અંજર અલી હૈદર અલી મલેકની ગત તારીખ 25મી જાન્યુઆરીના રોજ ચાર શખ્સોએ ચપ્પુના ઘા મારી કરણપીર હત્યા કરી હતી. પોલીસે આ ગુનામાં નજીકના સીસીટીવી કેમેરાના ફૂટેજ મેળવ્યા, જેમાં ચાર હત્યારા મોપેડ ઉપર ભાગતા જોવા મળ્યા હતા. સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ અને જિલ્લા એલસીબી પોલીસ તપાસ દરમિયાન હત્યામાં સામેલ રાકેશ એકનાથ મોહિત ઉર્ફે બાલા, પંકજ મચ્છિન્દ્ર સેંદાને ઉર્ફે પંક્યો, સોહિલ પટેલ તેમજ સગીરને ઝડપી લીધા. હત્યારાઓને કોઈ જમીન તેમજ જમીન દલાલીના પૈસાની લેતી દેતી મામલે અંજર અલીની હત્યા માટે તેના મિત્ર એવા સુરતના કોઝવે રોડ તારવાડી ખાતેની મેરુલક્ષ્મી સોસાયટી મકાન નંબર 30માં રહેતા જમીન દલાલ ઇસ્માઇલ ઘોડાવાલાએ સોપારી આપી હતી અને હત્યા કરવાની કબૂલાત કરી. ઇસ્માઇલ ઘોડાવાલા ઘણા દિવસોથી ફરાર હતો. આજે પોલીસને બાતમી મળી કે આરોપી ઇસ્માઇલ શેખ હાલ સુરત શહેરના કેબલ બ્રિજ પાસે આવનાર છે, જેથી પોલીસે વોચ ગોઠવી આરોપી ઇસ્માઇલને દબોચી લીધો. પોલીસ સમક્ષ અંજર અલીની હત્યા માટે સોપારી આપી હોવાની કબૂલાત કરી. એલસીબી પોલીસ ઓલપાડ પોલીસને હવાલે કર્યો. ઇસ્માઇલ સામે 2020ની સાલમાં પણ ઓલપાડ પોલીસ મથકમાં આર્મ્સ એક્ટ મુજબનો પોલીસનો ગુનો નોંધાયો હતો. Bureau report, Daily India TV, Surat.